બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ. સોહાગ શ્રી જમુનેશનો સદાય છે અમર રે, સદાય છે ઈ અમર રે, સદાય છે ઈ અમર રે. આ નામ લીજે મારા નાથનું તો તનનું નાશ તિમિર રે. સોહાગ શ્રી જમુનેશનો સદાય છે ઈ અમર રે. છોટા નાયે છાંદા કરું ન રહ્યો એ નાનો રે. દૂરી જનિયા ઓળખે નહીં જેને બીજો બાનો રે. સોહાગ શ્રી જમુનેશનો સદાય છે અમર રે. જગત માહે જાણ્યું નહીં એવી ન કોઈ અવર રે. સકુમાર શ્રી ગોપેન્દ્રનો ઈ સબળ છે તું સમર રે. અરિયાંસ કુમાર શ્રી ગોપેન્દ્રનો ઈ સબળ છે તું સમર રે. સોહાગ શ્રી જમુનેશનો સદાય છે ઈ અમર રે. અખિલ લીલા એહોની જવરલો તે જાણે રે. પુષ્ટિધામ 15મું, હા પુષ્ટિધામ 15મું મોરાર દાસ વાણે રે. અરિયા આ પુષ્ટિધામ 15મું, પુષ્ટિધામ 15મું મોરાર દાસ માણે રે. સોહાગ શ્રી જમુનેશનો સદાય છે ઈ અમર રે. સોહાગ શ્રી જમુનેશનો સદાય છે ઈ અમર રે. સદાય છે ઈ અમર રે, સદાય છે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.